તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ. મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી થઈ જઈ છે ઘરમાં. મિત્રો, ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી સર, તો ફટોફટ મસ્ત ચા નાસ્તો કરી લઈએ. આયુ ગોડું છોકરું છે.
પપ્પા.
હા, શું ખાધું છે ને? બોલો બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
મમ્મી. પપ્પા.
ઓ પેલા કહો કે હારું કહે કે મિત્રો છાપી જો.
નવ. મિત્રો.
ઓમ જુઓ કે નાસ્તો કર્યો
ચાપિયાનો. કરવાનો.
કરી દો.
કરી દો.
મારા પપ્પા તો વિડીયો બનાવતા છે.
મારા પપ્પા દીવાના જઈએ.
આબુ લઈ જાઓ.
અબુ.
અમે કોમમાં જઈએ.
અમે ગમતી.
ગલ્લ પીકુ ખાવા તમને નહીં લઈ આવો.
કલા. પિંકુ ખાવા. તમે લઈ આલું.
તાતા.
ટાટા.
તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા આવી ગઈ છે, નાસ્તો આવી ગયો છે. બાકી રાજુ કાકાનો રાત્રે ફોન આવ્યો હતો કે આપણે નવી ચેનલના શૂટિંગમાં જવાનું છે, જો વરસાદ બંધ રહેતો. અત્યારે વરસાદ બંધ છે, કદાચ એ આવતા છે તો આપણે એવાના આવ્યા પહેલાં ચા નાસ્તો ખાલી મસ્ત રેડી થઈ ગઈ. એ ગુડ મોર્નિંગ.
Good morning.
આ તો રાતના પોરે વહેલા આવી ગયા. તો મિત્રો, મોમન બે જણા હેરા નીકળે, અમે નિકોન બે જણા છીએ. હવે સીધા જ નીકળીએ છીએ શૂટિંગમાં, કારણ કે વરસાદનું કોઈ નક્કી હોતું નહીં. અડધો કલાક રહે ને અડધો કલાક આવી જાય. તો સીધા આમ શૂટિંગમાં જઈને મુલાકાત કરીએ. બાકી તો વાતાવરણ જોઈ લો મિત્રો, તંગ બનાવી દીધું.
ના લેતો, નકર ખરો ને કે આખો રિશ્તો નહીં શકે. હું બાપા તે પપ્પા માં બાનાનું ચક્કર ના લેતો ને આખો રિશ્તો નહીં શકે.
તો મિત્રો, આવી જાય છે શૂટિંગમાં અને શૂટિંગ ચાલુ એ કરી દીધું છે. પણ ચોમાસામાં મિત્રો શૂટિંગની બહુ તકલીફ પડે છે. લોકેશન લેવું હોય ને પરફેક્ટ લોકેશન મળતું નહીં, એટલે આવું થાય છે. બાકી તો શૂટિંગના કટ ચાલુ થઈ ગયા છે, એક બે પૂરા થઈ ગયા મિત્રો. અને અલ્કેશી હોય ચડાવી છે પ્રસાદ, તો મોકલાય છે એટલે મોમો ખાવા બેઠા છે. શૂટિંગના મસ્ત એક બે મસ્ત કટ બતાવીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે અગિયાર અને હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવી છીએ. બાકી તો મિત્રો, આજે એક એક કટ લેવાનું સેટિંગ થયું નહીં નવી ચેનલના શૂટિંગનું, કારણ કે મેન પાત્રમાં આપણે હતા, દરેક કટમાં આપણી હાજરી હતી, એટલે મિત્રો આપણો કટ લેવા આવ્યો નતો. બાકી જો શું કરે ભાઈ, લેસન લખો છે. મેડમને કીધું હા હા, તો લખો તા.
Panam.
તો મિત્રો, આપણે જઈએ છીએ મારા ભાઈનો અને મારા બુનનો ચા નાસ્તો લઈને હેતરમાં.
Papa Mabu.
ચોક્કસ.
Atom.
શું કવા?
Number.
એ રમવા નહીં જતો, હું તો ચા નાસ્તો આલવા આવ્યો.
Nine, da, da,
તો મિત્રો, હવારોનો જો છે ચાર વાગવા, ચા નાસ્તો પકાડ્યો નહીં, તો પહેલાં ચા નાસ્તો પકાડીએ. તો મિત્રો, ચા નાસ્તો આલી દીધો છે અને સોટા ચાલુ થઈ ગયા છે. વરસાદ, તડકો છે એક બાજુ અને એક બાજુ વરસાદ ચાલુ. વરસાદ આવે પલળી રહ્યો. હું નાનો તો પડતો કે નહીં આબુ? હા, શું કવા આવ્યો? તો મિત્રો, જલ્દી જલ્દી ઘેર પહોંચી જઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર. ચા નાસ્તો પકાડીને આવી ગયા છીએ અને હવે ટાઈમ થઈ ગયો છે મિત્રો આપણો જોગમાયા ટાઈગરના શૂટિંગમાં જવાનો. વરસાદ ચાલુ હોય ટાઈમ તો આમ આખો દિવસ કદાચ આવક ના આવે, પણ ટાઈમ પર શૂટિંગમાં પહોંચી જવું પડશે. અને મિત્રો, ઘેર જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. તો જમવામાં આજે આપણે બનાવ્યું છે મસ્ત ઊભી ડુંગળીનું કોરું મોરું શાક છે મિત્રો, ઘઉંની રોટલીઓ છે ગરમા ગરમ, છાશ છે. તો મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના શૂટિંગ. મિત્રો, આપણે શૂટિંગમાં પહોંચી ગયા છીએ અને અચાનક ખતરનાક વરસાદ ચાલુ થઈ ગયો. જો નેચર રેળો ચાલુ થઈ ગયો છે, એટલો બધો વરસાદ આવે છે. મિત્રો, આપણે બાઇક લઈને આવ્યા હતા, છતાં પણ વળી કોરા કોરામાં આવી ગયા તે સારું થયું, નકર પલળી વાત. બાકી તો પાણી એટલું બધું પડ્યું હોય ને મિત્રો, પાણી રેળો ચાલુ થઈ ગયો, જોઈ લો. હવે મોમોને આવું છે કે નહીં આવતા જોઈએ, ના આવું તો આપણે વાત જોઈને બેસી રહીએ અને આવું એટલે પછી મળીએ. ચાલુ વરસાદમાં બાઈકે ભોય પડી ગયું. મિત્રો, સતત એક કલાક ખતરનાક વરસાદ પડ્યો ને વાયકાન આપણે ખુરશીઓ લઈને બેસી રહેતા એની જગ્યાએ જો પાણી કેટલું ભરાઈ ગયું. બાકી તો જો હજી તો રહેલો આવી ગયા મિત્રો. ઉમંગ, તાર પુલમાં પાણી જબ્બા આવે લ્યા. મિત્રો, જો આ મારા મિત્રનો કોરિયો છે અને એને બનાવ્યો તો રમવા માટે પુલ, મસ્ત કારીગરી.
પૂર આવ્યું નદીમાં. તો મિત્રો, હજી ટીમના કોઈ સભ્યો આવ્યા નહીં, મોમો નહીં કે કોઈ. આપણે વાત જોઈને બેસી છીએ. એક કલાક જેવું થઈ ગયું મિનિમમ, બાર સાડા બાર એક વાગી ગયું. આવું બધા આવશે તો પછી શૂટિંગની શરૂઆત કરીએ. કદાચ કોઈ કોન્ટેક્ટ થયો નહીં, જો ફોન બનાવશે તો વરસાદ ચાલુ રહેશે તો બંધ રાખવાનું એ રહેશે છે શૂટિંગમાં. અને શૂટિંગની શરૂઆત કરી નાખી છે. અત્યારે વાગ્યા છે અઢી. બધા માણસો જેમ જેમ વરસાદ બંધ થયો એમ એમ એક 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 આવે જાય. મિત્રો, શૂટિંગ કરવાનું તો નક્કી જ હતું, એટલા માટે ભલે લેટ તો લેટ, પણ હવે પહોંચ્યા છીએ મેન લોકેશન ઉપર. આપણે જીવનનું ઘર બતાવીએ છીએ ને એ કણ. તો બધા કપડાં બપડા મસ્ત ચેન્જ કરી કાઢે, આપણે એ કરી કાઢે.
કંટોટલા
દેશી ભાષામાં એને કંટોલા કહેવાય અને આપણે કંકોળો કહીએ. ખાધું શાક ઉન્નાવરમાં?
ઓવા અમારા અંબાવાળાથી આયા નૈના ની લાયા હતા ને, એમ તો ખાઈ લીધું.
શાણ હા, માર તો માર ભાઈ ખરા ને, બે દાડે બે દાડે અમારે વાડીથી લાવું.
હા, તો તને જોવા જવું પડશે.
તે રોજમાં ભાઈ ખરા ને શાક કરીને ખોય.
સરકારી બોર બાજુ
ઓહો, ઈવન ખબર હે કે વેલા ચોકણ ચોકણ અમે રે એકલા ખરા ને ઘેર ડુંગળીઓ તો શું આપણે એક બે ડુંગળીઓ કાપીને દસ બાર કંકોળો એટલે કાપી કાપીને બનાવી બનાવીને ખાઈએ.
ઘરની ઘરની છે. જો વેલો બતાવી દે. આ બસ આ વેલો છે એ આવ્યો જોજે
જો આરો કંકોડીને વેલો નહીં, નર્સ માદા.
કંકોરો. અરે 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 કંકોરી અને એનું
બરોબર બતાવ.
મોટું થાય.
ચો
આરી આરી અરે નેનું.
હજી તો નેનું હોય, એ નેનું હોય, આ એ નેનું. તો મિત્રો, આપણે જે દર રજા હોય એ દર સ્પેશિયલ કંકોળો ખોળવા જઈશું અને લાઈન પછી શાક કરીશું. અને બાકી તો વિડીયોનો કટ ચાલુ થાય એટલે મિત્રો મસ્ત એકાદ કટ તમને બતાવીએ, તો બન્યા રહેજો. શૂટિંગના મિત્રો કન્ટિન્યુ બે ત્રણ ભાગ બનાવ્યા અને પછી સલંગ એક કલાકથી વરસાદ ચાલુ ને ચાલુ છે. અહીંથી બહાર નીકળતાય નહીં, શૂટિંગ કરતાય નહીં. બાકી આજે પેલાનો બર્થડે છે તો હેપી બર્થડે લખી દેજો સોમભાઈ કરી બર્થડે. મિત્રો, વરસાદ બંધ થવાની વાત જોઈ રહ્યા છીએ અને અત્યારે વાગી જશે સાડા ચાર. હવે જોઈએ છીએ શૂટિંગ પતે છે કે પછી અડધો ભાગ બચી જાય, કાલે કન્ટિન્યુ કરવો પડે છે.
એટલે કયો કે ભલાઈ બાજુ બકા પેલા તમે બેસતા નહીં બોલાતા તો
જેવું થશે ને એવી અપડેટ આવતા રહીશું, તો બન્યા રહેજો. આમાં અમુક દઈશું ફેન ફોન.
હવે નહીં ભરાય ચડ્ડાવાળા.
તો મિત્રો, વરસાદ અમુક બંધ થયો છે અને જુઓ ખતરનાક વરસાદ છે.
જોઈ લ્યો સાહેબ, બંબા કાર થઈ ગયું છે. પટાઈ દીધું બધું, શાપ પટાઈ દીધું. લીલો કાર થઈ જશે, લીલો કાર. કશું નહીં મેલ્યું હમ.
કોઈ ખેતીમાં ભલી વાર રહ્યો નહીં અને અમુક થોડા થોડા સોટા બંધ થયા છે. એટલે મિત્રો, આરે આજનો જ વરસાદ છે આટલો, તો આવું છે એટલો આવશે પણ નક્કી નહીં. બાકી તો શૂટિંગ હવે ચાલુ કરીએ છીએ તો એકાદ કટ બતાવીએ પછી.
ને
આમાં કશું રહ્યું નહીં, કશું પાકે એવું નહીં. શેતીની આશા છોડી દો. જોતા નહીં, હજી આટલું પાણી ભરેલું છે તો હજી તો મેલ નહીં કેતો વરસાદ.
નહીં કે મેલ, નહીં કે મેલ ભોળા, આ બધી છે ને એમાં બધું પટાવા બેઠો છે ભગવાને.
પણ પાપે તમાર જેવા કરે કે કોઈ બીજા કરે છે?
એ બધી વાતો જવા દે. કોઈ હેતરમાં આવ્યો છે ને, પણ મારા પોણીમાં મગજ નહીં, મારું મગજ કોમ આવતું નહીં કે.
કેમ તાર શું હેડે છે મગજ?
અરે ભોળા, પેલો જીવણીયો ઘેર મેલી ગયો હે ને, તારના તો મારા મગજના ચીરા ખરા ને હલવા માંડ્યા છે.
એટલે તમાર શું વિચાર છે એમ કયો ને, મને ખબર પડી જાય, મને.
ભોળા, જો જીવણીયો અરે ઓકો વેચશે ને તો ગામમાં કરોડપતિ બની જશે, કરોડપતિ.
પણ એના નસીબનું એના નસીબનું છે તે જીવણીઓ જ વેચે કે થોડો કોઈ ગામનો બીજો વેચવા જહ?
પણ એ નસીબ આપણે લઈ લઈએ તો ભોળા.
બુદ્ધિ શકે નહીં, બુદ્ધિ શકે નહીં. પેલો જીવણીઓ મુસાર ખરો ને, દાડાનો દ દ ટોપો ખા, બે જોડ ચંપલ ગહવી નાખશે, પણ વસ્તુ લીધા વગર જહ નહીં ઘેરથી, ખબર છે ને?
ભોળા.
તો મિત્રો અત્યારે વાગ્યા છે પાંચ વાગ્યા અને ચાલીસ મિનિટ થઈ છે. હવે ઘેર આવ્યા છે મિત્રો. આજે શૂટિંગ બહુ લેટ ચાલ્યું, કારણ કે ઓલરેડી વરસાદના કારણે બપોરના બેસી રહ્યા હતા. લગભગ અઢી વાગે ત્રણ વાગે શૂટિંગ ચાલુ કર્યું, એટલા માટે આટલું બધું લેટ થઈ ગયું. અને મિત્રો શૂટિંગના ભાગોય બહુ લાંબા ચાલે, જેના કારણે આટલું બધું મોડું થઈ ગયું. છ વાગી ગયા છે અને હવે ઘેર આવ્યા છીએ. તો મિત્રો મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે, નાસ્તા માટે એકાદો કોઠીઓનું પેકેટ લઈ લીધું છે. તો મસ્ત નાસ્તો કરી લઈએ, મસ્ત ચા પી લઈએ. અને મિત્રો હવે સીધું જ થોડી વાર રહીને પછી જવું પડશે દૂધ ભરાવા માટે. તો ભેંસો દોવાનું કામકાજ ચાલુ છે. ભેંસો માટે કાલના જેમ આજે પાછો ફરી ધુવાળો મસ્ત કરી દઈએ અને ધુવાળો કરીને પછી ભેંસો દોવા એટલે દૂધ ભરાવાના ટાઈમે મિત્રો સીધા જ મુલાકાત કરી. ડીગો શું લાવવાનું?
હા, માબુ.
આવું છે બતાવીએ, આખું બતાવીએ, મોઢામાં ના કરાય. તો મિત્રો ડીગીને લાવવી છે જોજરી, લાવવી છે ને હે રહ્યો. બાકી તો અત્યારે વાગી જશે સાડા છ અને દૂધની બહેણી મસ્ત રેડી થઈ ગઈ છે.
ના સોનિયા તો કોણ કરો?
અને મિત્રો ભરાવાનો ટાઈમ થઈ ગયો છે દૂધ, તો ફટોફટ જઈ આવીએ અને મસ્ત દૂધ ભરાઈ આવીએ.
મારા માબુ.
તારે શું લાવવાનું?
માબુ
કને આપવું?
મારો મારો મારો.
હે લા બે આમાંથી કોઈને નહીં આપવું, રાહ દે. હું પરીકું લેતા આવું, ગોળી લેતા આવું. તો મિત્રો મસ્ત દૂધ ભરાવતા આવીએ અને પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે આઠ અને મુન્ને જો હજી તો લેશન લખા. આપણે દૂધ દૂધ ભરાઈને મસ્ત આવી ગયા મિત્રો ઘેર. ખાધું મને ખાવાનું ખાવાનું.
મારો પત્ર લખવાનો.
તો મિત્રો ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. ડીગીમાં મુન્ને બોલાવે છે બાયણા ખાવા માટે. ખાવામાં આજે જમવામાં બહુ બનાવ્યું છે મિત્રો, એ બતાવું તમને. મિત્રો આ છે થોડો શેગોનું રહાવાળું શાક, પછી કંકોળો અને ડુંગળીનું મિક્સ શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, આમાં છે દૂધ, ખીચડી. સદી ડીકી ત્યાં.
પેલા ઘેર, પેલા ઘેર.
હા, એમ ખાવાનું નતું. તો મિત્રો, ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા નવ અને મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન બૂરું આવી ગઈ છે, કોરું છે, વરસાદ બિલકુલ નહીં અને આજે આખા દિવસમાં ખતરનાક વરસાદ પડ્યો. આ વિડીયોમાં આગળ તમે જોયું. બાકી તો આજે બોરનો ગોળો મિત્રો બંધ છે, વરસાદના કારણે પલળી ગયો હતો, એટલા માટે સ્પાર્ક મારતો હતો, એટલે આપણે બંધ જ રાખ્યો. સવારે નવો ગોળો લાવશું, નવું વેલ્ડર લાવશું, મસ્ત રિપેરિંગ કરીને પાછું ભરાઈ દઈશું, કારણ કે ચોમાસાના દિવસે મિત્રો લાઇટ હોય એટલું સારું રહે, કોઈ એરું આવે નહીં. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ અને જો મિત્રો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, જલ્દીથી જલ્દી રિક્વેસ્ટથી દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા કરી દો. અને મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ફ્રીમાં હોય છે યાર, ફ્રીમાં હોય તો પૈસા થતા હોય તો તમે ના કરો તો ચાલો, પણ ફ્રીમાં છે, કરી દો. બાકી તો આવતીકાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમા.